અવઢર દાની. અવઢરનો અર્થ છે જેમ તેમ દાન આપી દેવું, જેમ તેમ. જેને રાવણે માંગ્યું આપ્યું, લ્યો જા લઈ જા. હા, ચંદ્રહાસ ખડક, જે રાવણના હાથમાં ચંદ્રહાસ ખડક છે, કોણે આપેલું છે? આ ધુર્જટીએ આપેલું છે. હા, એ કૈલાસ ગયો, કૈલાસ જતા જતા થાકી ગયો, લ્યો. અને હેઠે તલેટીમાં ઉભા ઉભા અવાજ કર્યો, એ ત્રિપુરારી હેઠા આવો, લે તાકાત જોવાની. કેમ? બોલે દર્શન કરવા છે, હેઠા આવો. માં ઉમા બાજુ બેસેલા, કોણી મારી હો, જો આવ્યો. તમારા ભક્તો પણ બહુ માથા પર ચડેલા છે. માતાજી કે અમારી પાસે આવું હાલે જ નહીં, અમે ત્રિશુલનો ઘા કરી દઈએ સીધો. તમે આ બધાને બહુ ચડાવ્યા. ત્યાં પાછો અવાજ આવ્યો, એ પિનાક પાણી સાંભળો છો, દર્શન કરવા છે, નીચે આવો. હા, સારંકર. હા, ભગવાન શંકરે ઉમાજીને એટલે માતાજીને કીધું, ઘડીક રાડ્યું પાડશે ને નીકળી જાય, કાંઈ માથાકૂટ કરવાની બહુ જરૂર નથી. ત્યાં તો ત્રીજી વાર કીધું, એ ત્રિપુરારી સાંભળો છો કે નહીં, દર્શન કરવા છે, આવો નીચે. ભગવાન શંકર ના આવ્યા અને આ રાવણે કૈલાસ ઉપાડ્યો. લે અને ભગવાન શંકર માતાજી. અને પછી ભગવાન શંકરે શું કર્યું? મહીપાદાઘાતાદ વ્રજતિ સહસા સંશય પદમ પદમ વિષ્ણુર બ્રાહ્મ્યાત ભુજ પરિગરુગ્રગ્રહગણમ મુહૂર્દ્યો દોસ્થમ્યાત ત્યનિભૃત જટા તાડી તટટા. પુષ્પદંત. હા, પોતાના જમણા પગે શિખર દબાયું ભગવાન શંકર, અને જ્યાં શિખર દબાયું એટલે હાથ દબાઈ ગયો. અને એવી પીડા થવા મળી, એવી પીડા, એવો પીડાયો રાવણ. અને પછી નીચે બેઠા બેઠા, નીચે ઊભા ઊભા હાથ દબાયેલો છે. અને પછી ભગવાનની સ્તુતિ કરી. જટાટવી ગલજ્વલ રાવણ, આમ આ નજર ઊંચી છે, હાથ દબાયેલો. ધગજલ પાવકે જટાટવી ગલજ્વલ પ્રવાહ પાવિતસ્થલે ગલેવલંબ્ય લંબિતાંબુજંગ તુંગમાલિ ડમડમડમડમન્નિનાદવર ડમરવયમ ચકાર ચંદ તાંડવમ
તનોતુ શિવ શિવ.
ધરાધરેન્દ્ર નંદિની વિલાસ બંધુ ત્રીજો દિગંત સંતતિ પ્રમોદમાન માનસે
કૃપા
કૃપા કટાક્ષ ધોરણી નિરુદ્ધ દુર્ધરાપદી ક્વચિત દિગંબર.
ક્વચિદ્દિગંબરે મનો વિનોદ મે તુ વસ્તુની.
અને ભગવાન દબાવે એક પછી એક, એક પછી એક. રાવણ, આ રાવણનું તાંડવ તાંડવ ગાઈએ ને જીતુ બાપુ, રમુરદા, હા તાંડવ ગાઈએ ને ત્યારે એમ લાગે કે સાક્ષાત સોમનાથ ચાલતા આવતા હોય મારા વાલા. હામાં જટાકટાહ સભ્રમંતમ
ભ્રમન્નિલિમ્પ નિર્ઝરી
વિલોલવી
વિલોલવીચિવલ્લરી વિરાજમાન મૂર્ધની.
ધગદ ધગદ ધગજ્વલલાટ પટ્ટ
પાવકે
કિશોર ચંદ્રશેખરે રતિ.
પ્રતિક્ષણં મમ.
મને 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 આમ તો ભગવાન શંકરનું નામ જ છે, પણ રાવણ જ્યારે એના મોઢામાંથી આ નામ બોલે ને ત્યારે બહુ મીઠું લાગ્યો. હા, અને ભગવાન રામે, ભગવાન શંકરને રાવણે એક નામ આપ્યું છે, શેખર. શેખર એટલે શિખર પર રહે છે એ શેખર. અને એનો બીજો અર્થ કે શિખર એટલે ઊંચાઈ, આનાથી ઊંચો બીજો કોઈ દેવ નથી, એટલા માટે શેખર છે સાહેબ.
જટાભુજંગ પિંગલ સ્ફુરત્મણા મણિપ્રભા
કદંબ કુમકુમદ્રવ
કદંબ કુમકુમદ્રવ પ્રલિપ્ત દિગ્વધૂમુખે.
મદાંધ સિંદુર સ્ફુરત
મદાંધ સિંદુરસ્ફુરદ્ ઉત્તરીય મેદુરે.
મનોવિનોદમદ્ભુતમ.
મનો.
જરા જરા ધ્યાન દીજીએગા. એ આખું રાવણ આમાં અમારા ચારણી સાહિત્યમાં શિવ તાંડવ છે આપણા ચારણી સાહિત્યમાં. સોહે સુંગ સમ વિશાલ, એ સોહે શુંગ સમ વિશાલ,
જટા જૂટ
ગંગ કી તરંગ માલ વિમલ નીર, એ લોચન તે લાલ લાલ ચંદન કી ખોરી બાલ,
ગાજે કુમકુમ સિંદૂર ગુલાલ મૃગટી મહાદેવ.
મુંડન કી કંઠમાલ વિસન,
હૃદય કુશાલ સ્ફટિક જાલ રુદ્રમાલ હર દયાલ રાજ.
એ ડમ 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 ડમરુ બાજ નાદ વેદ સર્વ સાજ, શંકર મહારાજ તાંડવ નાચે રે જી રે ભોલે
મહારાજ આજ
તાંડવ નાચે રે જી રે ભોલે મહારાજ આજ તાંડવ નાચે. ધા ધીલાંગ ધા ધીલાંગ ધીડકેટ ધીડકેટ ધીલાંગ, ધા ધીલાંગ ધા ધીલાંગ ધીડકેટ ધીડકેટ ધીલાંગ, બાજે મરધુર મૃદંગ વિષ્ણુ કમર સાજે. એ છુમક છુમક છમ છમાટ ઘુંઘરું ગમ ગમ ગમાટ, ઝાંઝર જમ જમ જમાટ મધુર મધુર નાદ. ચારણ ઓર શિસ્ત સર્વ અપ્સર કિન્નર ગંધર્વ, ધર્મ અર્થ કામ મોક્ષ અપરોક્ષ રાજે. એ ડમ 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 ડમરુ બાજ નાદ શંકર મહારાજ તાંડવ નાચે.
મહાદેવ ભોલે મહારાજ
હવે ભગવાન શંકર એટલા રાજી થઈ ગયા કે બાજુમાં ચંદ્રહાસ ખડક પડ્યું હતું, હાથ દબાયેલો, અને ભગવાન શંકર પાસે ચંદ્રહાસ ખડક ઉપરથી રાવણની સામે ઘા કર્યો, લે બાપ. અને આવ્યું ચંદ્રહાસ ખડક ઉપર, હાથ દબાયેલો. હવે આની તાકાત જો, આનું અભિમાન જો, એ ચંદ્રહાસ હાથમાં આવ્યું, પાછું ભગવાન શંકરને જ બતાવ્યું, હવે નીચે આવો છો કે?
ના આવ્યા. અને એ ચંદ્રહાસ ખડક પોતાના જ ગળા પર મૂકીને આલ્યો ગયું. ભગવાને બીજું મસ્તક આપ્યું, આ બીજું ગયું, ત્રીજું આપ્યું, આ ત્રીજું, 10 મસ્તક. અને જ્યાં 10મું મસ્તક કાપવા ગયો ત્યાં તો ભોળાનાથ સામે આવી, બસ બાપ, આ કમળ પૂજા છે. હા, ભગવાન શંકરની કઠિનમાં કઠિન પૂજાનું નામ છે કમળ પૂજા. રમુદાદા, તમને ખબર કમળ પૂજા કેવી રીતે થાય ખબર? એટલે આ તો કોઈ આ ચર્ચાનો વિષય નથી, બાકી કમળ પૂજાનો અર્થ છે ભગવાનને ફૂલ ન ચડાવવું, પોતાનું માથું ચડાવી દેવું. અને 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 મને ગૌરવ થાય કહેતા કે જ્યારે ઓલો આવ્યો સોમનાથને લૂંટવા, અને મને યાદ કરવાની ઈચ્છા થાય આપણા હમીરસિંહ ગોહિલ, એ સૌરાષ્ટ્રની ધીંગી ધડાનો દરબાર. ના, અને એ આવ્યો અહીંયા કમળ પૂજા કરી લ્યો, એને કમળ પૂજા કહેવાય સાહેબ. સોહે સુંગ
જટાજૂટ ચંદ્રવાલ ગંગી તરંગ વિમલ નીર ગાજે, લોચન કે લાલ લાલ કરતી ગોરવાલ, કુમકુમ સિંદૂર ગુલાલ મુક્તિ હરસાલ.
તમે આજે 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 આ ગેટમાંથી બહાર નીકળો ને બહાર, એટલે એક સ્ટેચ્યુ છે, પૂતળું છે, ઘોડા પર એક અહીંયા સામે, અહીંયા બહાર નીકળો એટલે તરત, બરાબર ને, ગેટની બહાર. હા, આજે જાઓ ને ત્યારે એને પગે લાગતા જાજો. આ અંદર પણ છે પૂતળું હમીર, એમનું નામ છે હમીરસિંહ ગોહિલ. અમારા સૌરાષ્ટ્રનું દરબાર ઘરાનું. હા, અને જ્યારે ચડાઈ થઈ, જ્યારે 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 હાથ પડ્યો, સોમનાથ લૂંટાય છે, અને ત્યાં તો રજપૂતને તલવાર કાઢવાનું કહેવું પડે? હે, ખેંચી તલવાર, અહીંયા આવ્યા અને અહીંયા લડતા લડતા માથું દઈ દીધું. એટલા માટે સોહે સુંગ
જટાજૂટ ચંદ્રવાલ ગંગી તરંગ માલ વિમલ નીર લોચન તે લાલ લાલ કંકન કી ગોરી બાલ કુમકુમ સિંદૂર.
અને બીજી વાત કહેવાની ઈચ્છા થાય જીતુ બાપુ, સોમનાથ દાદાના સાનિધ્યમાં બેઠો છું અને મને હુજે એટલે બોલું છું. હા, હમીરસિંહ બાપુ જેણે માથું આપ્યું આ સોમનાથ દાદા હાટું, એની ગતિ એક જ હોય. ભગવાન શંકરે એને અખંડ કૈલાસમાં રાખ્યા હોય મારા વાલા. આ ઉદારતા ના જાચીએ ગિરિજાપતિ જાસુ ભવન અણિમાદિકદાસી. દશરથજીએ જ્યારે રામ વનવાસ થયો ને, રામજીનો વનવાસ થયો ત્યારે દશરથજીએ આખી જિંદગી રંગ ભગવાનની પૂજા કરી છે. પણ જ્યારે દશરથજીને ભગવાન રામને વનવાસ થયો ત્યારે રંગની પ્રાર્થના નથી કરી, બોલ્યા છે આશુતોષ તુમ અવઢરદાની. જલ્દીમાં જલ્દી પ્રસન્ન કોણ થાય? બોલે ભોળાનાથ. એ સોમનાથ જે અહીંયા વિરાજિત છે ને, એમાં પણ એની કરુણા છે. ચંદ્રની આખી એક કથા છે.